હેલો મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આ આપણે ગામમાં જઈ રહ્યા છીએ આંગણવાડીમાં, તો તમને બધું અમે બતાવશું કે આંગણવાડીમાં શું શું હોય છે. આપણે નીકળી ગયા, રોડે પહોંચી ગયા છીએ, બરોબર. આપણે રોડ ઉપર ચડી જઈશું, ત્યાંથી આપણે નીકળી ગયા, બરોબર. અને મિત્રો, આપણે પહોંચવા થઈ ગયા ગામમાં. અને મિત્રો, પહોંચી ગયા આપણે ગામમાં. આ બાજુ રિક્ષા ઊભી છે, આમાં કા મંદિર છે અને આપણે સીધા જઈશું આંગણવાડીએ, બરોબર. અને મિત્રો, આ શંકરનું મંદિર છે, બરોબર. એની બાજુમાં જ આંગણવાડી છે. આપણે અહીંયા ગાડી ઊભી રાખી અને આપણે ઉતરીને પહોંચી ગયા શંકરના મંદિરમાં. અહીંયાથી બારોબાર જવાય છે આંગણવાડીમાં, બરોબર. તો આપણે આ ભાઈ જોડે બેઠા બે મિનિટ, એમની સાથે વાતો પણ કરી. અને બે છોકરા તો ફટાફટ નીકળી ગયા ખાઈને. એ બાજુ આંગણવાડી છે. અને મિત્રો, આપણે જઈ રહ્યા બારે, બરોબર. આ બાજુ દવાખાનું છે, એ પણ તમને બતાવશું. મિત્રો, આ બાજુ ગાયો પણ બેઠી છે, બરોબર. મિત્રો, આ જોપો છે અને એની બાજુમાં ગાય ઊભી છે. અને આપણે થોડી વાર અહીંયા બેઠા. આમાં કા દવાખાનું છે. આપણે ઘડીક પીંપળે હિંચકા પણ ખાધા, મજા આવી ગઈ. આ આપણો નાનો ભાઈ છે. અને આ આપણે આંગણવાડીમાં જોયું હતું તો છોકરા રમતા હતા. અને આપણે નીકળી ગયા બીજું આંગણવાડીમાં જવા માટે. આપણે જઈ રહ્યા છીએ બીજું આંગણવાડીમાં. મિત્રો, એ હતું શંકરનું મંદિર હતું, આ ડેરી છે અને આ આવી ગઈ આંગણવાડી. આપણે ઘડીક પત્રકાર સાથે વાત કરી લીધી. અને સામે માલ ઉતરે છે આંગણવાડીનો. અને મિત્રો, આંગણવાડીમાં અંદર આવું આવું હોય છે, બધું જોઈ લો. અને મિત્રો, આપણે પાછા આવી ગયા ઘરે જવા માટે અને ત્યાંથી આપણે નીકળી ગયા. આપણે આવી ગયા વચ્ચે, ત્યાંથી આપણે આવી ગયા ઘરે. મિત્રો, બ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.